ફ્રેન્ડ, સવાર થઈ ગઈ છે અને સવાર સવારમાં બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે સવાર સવારમાં હું ઉઠી ગઈ છું અને નાસ્તો કરવા બેસી ગઈ છું. તો નાસ્તો કરવા બેસી ગયા છીએ. મમ્મીએ મસ્ત ચા બનાવી, પૂરી બનાવી. Mummy, good morning.
Good morning.
અને ગુડ મોર્નિંગ નહીં કહેવું, Bad morning.
Bad morning.
એ હરખું બોલતો જ નહીં, એટલે એને ગુડ મોર્નિંગ ના કહેવાય. અમારું તમારે અહીંયા આગળ છે ને ભૂરીબેનનું બચ્ચું સવાર સવારમાં આવી ગયું છે અને આ બીજું આવ્યું, પણ આ મારા આ આવી ગયું છે. અને આનું મારે નામ પાડવાનું તે તમે નામ કહેજો.
ટોનિયો એના
આ તો આને કપડાં પહેરવાની બાધા છે, કપડાં પહેરતો જ નહીં.
ટોનિયો
અને આ રોહિત અને મમતા શરમાઈને જતી રહી બહાર. આવી રહી મમતા.
આઈ
હા હા. અને
ભમરી કેટલી બી
ટીટી ટીટી, ગુડ મોર્નિંગ કેજે, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
પિંકી પિંકી
આ આ જો બીજો નખરા કરશે હત ચાલ. Tick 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 tick, hi fi કરો કરો. નહીં આવડતું, નહીં આવડતું, નહીં આવડતું, નહીં આવડતું, નહીં આવડતું.
એ તો અંદર બેઠું હે ભૂંગળા અંદર હુઈ
ઘરોળી છે.
આ અત્યારે અત્યારમાં હોય ને જે ચા પીધો છે અને આ બેન અત્યારમાં લઈને આવતા રહ્યા.
ગયું.
અને તું રાતે કેમ બહાર નીકળી જતું તું? હે કોક તને આમ આમ જોજી માર હામું, અહીંયા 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 આમ જો, આમ જો.
હાય ઘરોળી,
તું રાતે કેમ બહાર
લે ટોનિયા,
હાય ઘરોળી.
નીકળી જતું તું? હે, તને કોક માલી નાખશે તો?
આ નામ ઘરોળી છે.
હે, મારી નાખશે તો?
આ ઘરોળી છે.
શું કેવા કેવા નામ રાખે?
આ ઘરોળી છે. પિંકી
પિંકી ને શું
તો
ટોમી આયા.
લે ટોમી,
કાન નામ તો ઘરોળી છે.
અને આ આવતી વધારે મસ્તી કાઢે, મસ્તી કાઢે.
ટોમી,
કાન નામ તો ઘરોળી છે.
ટોમી લે આમાં
આ કેવું જોઈ રહ્યું?
આઉ
આમાં આમાં
આઈડિયા મસ્ત હે.
ટીટી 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 ટીટી.
આમાં ટોમી
ટમી શું તાકી એક જ
લે ટોમી,
કોઈને બહાર નહીં જા.
અહીં સવાર સવારમાં છે ને આ અહીંયા આવી ગયા છે અમારા જોડે.
આમ તો જવું હવે.
અત્યારે આ રોહિતભાઈ લઈને આવ્યા છે એ રમાડવા.
અને આ બીજું કોક લઈને આવ્યું છે, પણ આ કાળું લાગે.
ટોમી
અને મમ્મી તો બખાડા કરે છે ઘરમાં લાયા એટલે બોલતી બોલતી ગઈ હે.
એ મત બેહાડ એના ઉપર, રોહિત મત બેહાડ.
એવું ના કરાય. મમ્મી બખાડા કરી રહી છે અત્યારે અત્યારમાં ઘરમાં લાયા ને એટલે. Tick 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 tick, hello hello, how are you?
ગુબર.
જો ગાઈસ, અમે હે ને પેલી ભૂરી હે ને એને કોક થયું હે. ના નહીં, આ તો બીજી હે. આ નહીં, આ ક્યાં હે? આ નહીં, આ તો પેલી ભૂરી ના પેલા
ક્યાંનું લગાડવાનું છે?
એ કેમ તોફાન કરે છે? મારપીટ છે આ. વધારે પડતું બોલવાનું નહીં.
ભાગી નાખીશ બધું હાવેણા ને બાવેણા તારા.
હા, એ, આ, હે, તું તારા મનમાં જાણે હું હોશિયાર, તારા રોટલા નહીં ખાતી હજી, હું મારું કમાઈને ખાઉં છું, એટલે ચિંતા નહીં કરવાની કોઈ.
હા, ભાગી જાય, બીજું કોઈ નહીં.
અરે હા, મેરી ભાઈ તો ખરી હો હો રૂપિયા હાલ નાલ ગુજર લઉં, હાલ હાલ નાલ ઉભા ઉભા હો રૂપિયા લઉં.
મફતે ના આલું એક રૂપિયો.
જેનો ના હાલે તો માંગે છે એનો, હે માંગે છે એનો તું.
નાસ્તો કરવા મમ્મીએ મસ્ત ભાત વઘાર્યા છે અને અમે બંને ભાઈ બહેન બેઠા છીએ નાસ્તો કરવા માટે, અને પછી નાસ્તો કરીને જઈએ બહાર ફરવા. તો ચલો નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ, અમે તૈયાર થઈ ગયા છીએ. અત્યારે અમે જઈએ છીએ બે જણા થોડા કામથી બહાર. અને આ મારી મમ્મી જો કેવી મસ્ત તૈયાર થઈ છે આજે. કહેજો કેવી લાગે, હું મારી મમ્મી જેવી લાગુ કે નહીં લાગતી એ કહેજો તમે, બરાબર? અને આ હું જો અમે બે, એટલે અમે અત્યારે તૈયાર થઈ ગયા છીએ, થોડા કામથી બહાર જઈએ છીએ અને ત્યાંથી જવાનું છે કાકીના કાકીના ઘરે, અને કાકીના ઘરે જવાનું છે, તો ત્યાં તમને બધાને લઈ જઈએ.
આજ ભૂમિ માર ઘરે આવી છે.
પહેલાં થોડું કામ પતાવી દઈએ અને મળીએ ત્યાં કાકીના ઘરે જઈને. ફોટો નહીં પાડતી, હું વિડીયો ઉતારું. આને એમ કે હું ફોટો પાડું એટલે એ હસસ કરે. એમ કહી દે કે મારા ભૂમિનો વિડીયો જોજો બધા
બધાએ મારા ભૂમિનો વિડીયો જોજો હો, બસ.
અને લાઈક કરજો.
અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ, હા
શું કરજો? સબસ્ક્રાઈબ કરજો અને શેર કર શેર કરજો,
શેર કરજો, આગળ ને આગળ જેટલું બને એટલું આગળ મોકલજો મારી ભૂમિને.
સપોર્ટ કરજો.
ચાલો ચાલો, આવજો ગ્રાય.
તો ગાઈઝ, અમે અત્યારે ખરા તડકે નીકળ્યા છીએ અને આમાં મમ્મી જો, અને મને તો શિખર કેવા ને કેવા શોર્ટકટ રસ્તામાંથી લઈ જાય છે. આ બધું જો બાવળિયા છે નકરા, અને મને કે હેડ હું તને શોર્ટકટ રસ્તામાંથી લઈ જાઉં. આમાં શોર્ટકટ રસ્તામાંથી લઈ જાય કોક ખેતરમાંથી, કોકની વાડો કુદાડી કુદાડી. અને અમે બંને જઈએ છીએ અત્યારે થોડા બહાર કામથી ફરવા. જો ગાઈઝ, આવા બધા મમ્મી હેડતા હેડતા જઈએ, આમાં મમ્મી મને લઈ જાય અને એવો તડકો લાગે, એવો તડકો લાગે ખતરનાક. સવારે નાસ્તો વાસ્તો કરી નીકળ્યા છીએ, જમવાનું જમવાનું તો બાકી જ છે હજી, કાકીને ઘરે જઈને જમવાનું છે અમારે હજી. જોઈ એ આ એરિયા જાડી છે અને આખું ખેતરવાળાએ આવું કર્યું ને, એમાંથી કૂદીને જવાનું. મમ્મી તું કૂદ, કેવી રીતે કૂદીને જાય હું જોઉં. આ જોઈ, આ રોજની પ્રેક્ટિસ છે, રોજ અહીંથી જાય છે ને અહીંથી આવે છે. બીજા રસ્તો છે પણ એને એરિયો બહુ લોંગ પડે. અને મારે એક્ટિવા હે ને ગાઈઝ થોડી બગડી છે, એટલે હવે અમે અત્યારે ચાલતા ચાલતા જઈએ. હવે હું જઉં, મમ્મી ઊભી તો રે.
ચાલો હવે ભૂમિબેન પરીક્ષા આલી રહ્યા છે, કૂદી રહ્યા છે, બારી ધર્મની બારીમાંથી કૂદી રહ્યા છે.
ભીડ જો તો ખરી, હું આવું નહીં આવતી.
આવી જાય, આવી જાય, ચાલો આવી જાઓ, ચાલો કૂદી જાઓ,
બાપા રે, આ તો કપડા કપડા ફાડવાનો ધંધો કરે.
ચાલો બીજા નવા આવી જશે, ચાલો આવી જાઓ, આવી જાઓ.
હાય,
આ તો ધરમની પુણ્યની બારી છે,
જો ધરમની પુણ્યની બારી એમાંથી કૂદવાનું. જો હું આમાંથી કૂદીને આવી ગઈ. અને આ મસ્ત ખેતર છે, જો કોકનું ખેતર, અને બિચારા ખેતરવાળા ભાઈના રસ્તામાંથી અમે ચાલીએ છીએ. અને આ રોજ અહીંથી જાય હે ને અહીંથી આવે, કારણ કે હે ને અમારે બીજો રસ્તો હે પણ એ બહુ જ લોંગ હે, બહુ જ લોંગ છે એ બીજો રસ્તો. એટલે અમારે છે ને અહીંથી જવું પડે ને અહીંથી આવવું પડે, તો થોડો નજીક પડે. મને મારે એક્ટિવા બગડી ગઈ એટલે અમારે ચલતી ગાડી પકડવી પડી. આમ તડકો લાગે જોરદાર. જો ગઈ બાજરી. અમે સિટીમાં રહીએ પણ અમારે ને ક્યાંક ખેતરો હે આવા, એટલે મજા આવી જાય. થોડી ગામડાની અને સિટીની બંનેની મજા લઈ લેવાની. જો ગાઈસ, પછી જાય ફટાફટ ફટાફટ ટપટ ટપટ કરીને હેડવા માંડી. હું તો ધીમે ધીમે જઉં. મમ્મી ધીમે થોડું હોય આમ, તડકો લાગે ને મને તો ગરમી એ લાગે. તો છે કેટલું મોટું ખેતર, અમે છે આમ પાછળથી આયા. અમે એક બારી પાર કરીને હવે અહીંયા બીજી બારી આવી એવી ધરમ પુણ્યમાં. મમ્મી નામ આપ્યું કે ધરમની ધરમની પુણ્યની છે ને મમ્મી, પાપને પુણ્યની બારી, એવું
ધરમપુરની બારી.
પાપ પુણ્યની કહેવાય, પાપ પુણ્યની એટલે કે એમાંથી નીકળી જવાનું.
હા, પાપ પુણ્યની.
અને એના રોજની પ્રેક્ટિસ રોજ આવે એટલે. અને આ જો એ એ ઉતરે અને અહીંયાથી મારે પાછું જવાનું, પણ અહીંયા તો થઈ જવાય, ચડી જવાય એવું. જો એ હય હવે મારી વારી. ગાઈસ, હું આવી ગઈ. અમે હે ને આવી રીતે બે જણા જઈએ. ચાલે
ચાલો જલ્દી, ચાલો જલ્દી,
ફરવા ખરા તડકી,
ચાલો. તડકો બહુ લાગી રહ્યો છે, ઓઢણી ઓઢી લેવા દ્યો.
નહીતર પછી કાળી થઈ જશે.
ના બાપા, કાળા તો શું થઈ જાય, પણ તાપ ના લાગવો જોઈએ. ચાલો, અમે તૈયાર હો ગયે, જલ્દી જલ્દી ચલે જાએ.
એક તો હે ટચુકડી, ઈમાં ડ્રેસ પહેર્યો હે અને પાછો મોટો તૈયાર થઈ ગઈ. હવે અમે જઈએ ફટાફટ. તો ગાઈસ, ફાઇનલી અમે બંને રિક્ષામાં આવી ગયા.
ગણે હે થોડા થોડા હાથમાં છૂટા છૂટા પૈસા ગણે હે આગળ આપવા માટે. અમે બંને બેઠા છીએ રિક્ષામાં અને અમે જઈએ છીએ બહાર.
બસ હા.
અમે બેસી ગયા, જો ભીડ બેઠી ભીડની અંદર બે ગયા છીએ અને હવે જઈએ છીએ. તડકામાં તડકો લાગતો હતો ને તે મોઢું બાંધી દીધું. જો ગાઈઝ, અમે નીકળી ગયા છીએ અત્યારે ઇકોમાં, જઈએ છીએ બારે અને થોડું કામ પતાવીને પછી પાછા જઈએ થોડીક વાર. ગાઈઝ, અમે ઉતરી ગયા છીએ ઇકોમથી. જો અહીંયા અમે જઈએ છીએ, થોડા કામથી જઈએ છીએ.
એ કઈ સાધન આવતું
અમે બે જણા તો દસ કરીએ છીએ, જઈએ કામથી થોડા. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ગાડી પર ઠૂકી જશે ક્યાંક. અવાજ આવતી રે. અમે બે જણા હે ને તડકામાં પહોંચી ગયા છીએ અહીંયા આગળ. હવે જઈએ છીએ. ગાઈસ છે ને અમે જોયું નતું એટલે અમે પૂછતા પૂછતા હે ને આયા છીએ. હવે ચાલતા ચાલતા જઈએ, થોડુંક જ છે ને, તો એમ કીધું એવું હોય ને તો રિક્ષા, એવું હોય ને તો રિક્ષા કરાવી લઈએ, પણ થોડુંક જ હતું એટલે કીધું થોડું ચાલી લઈએ એમ.
નહીં બાબા.
તો જો અમે જઈએ, એમાં છેક પેલે સા આટલે જવાનું, આ બોર્ડ દેખાય ને એટલે આ કોલેજમાં જવાનું. હે
ભૂમિ, આપણે બાઇક લે આવો, તું બાઇક ચલાય.
હા હા, પછી
બધી છોકરીઓ બાઇક ચલાવ, તું બાઇક ચલાય.
હા
હા, પછી બાઇક હવે એક્ટિવા ના સારી લાગે, બાઇક ચલાવો.
હા. જો ગાઈસ, આ મને એમ કે હે કે તું બાઈક ચલાય, એક્ટિવા હારી ના લાગે, એટલે હવે મને બાઈક ચલાવવાનું કે હે, પણ એમ નહીં કહેતી કે તું ગાડી ચલાય. મને ગાડી આવડી ગઈ.
ના, માર ભલે ગાડી આવડી કે મારે બાઇકમાં તન જોવાની. મારું સપનું છે મારે ભૂમિ બાઇક લઈને જાય.
અને બુલેટ ચલાવું તો
મારે બુલેટ મને નહીં ગમતું.
એનો તો ગાઈસ ને મને બાઈકમાં જ જોવી કે મને એમ કે તું બાઈક ચલાવ, મને બાઈક આવડે હે.
ભલે તો બાઇક તું ચલાય.
હા, એમ કહે કે તું બાઈક મતલબ બાઈક ચલાય, મને તને બાઈકમાં જોવી, એટલે મારે હવે બાઈક લાવવું પડશે. હવે એક્ટિવા બીજી કેન્સલ, આપણે બાઈક લાવવાનું. જે અમે પહોંચી ગયા એટલે થોડું આટલું ચાલતા ચાલતા જઈએ ગરમીના, પણ વાદળા હે ને એટલે વાંધો નહીં આવે એવો, કારણ કે ગરમી લાગતી નહીં એટલી બધી, એટલે કંટાળો નહીં આવે.
કોઈ એસી કા પવન આ રહા હે.
આજુબાજુ ખેતર હે ને કાંઈ સે ઠંડો ઠંડો પવન આવે ત્યાં કે એસી કા પવન આ રહા હે.
हाँ, वो वो एसी भी एक बाजू रखे, उसका ऐसा भी अच्छा ठंडा ठंडा पवन आ रहा है, जोरदार।
અમારે તો ગાઈસ આવું છે તારે.
અમે હે ને હવે પહોંચી ગયા છીએ, એટલે અમે હે ને હવે પહોંચીને કામ પતાવી અને પછી તમને મળીએ, કારણ કે અંદર થોડા કામથી જઈએ તો ત્યાં અમે બ્લોગ નહીં બનાવીએ. અને અમે જો રસાણા કોલેજમાં પહોંચ્યા છીએ. પહેલી વાર હું તો રસાણા કોલેજમાં આવી હું, પાટણ કોલેજ મૂકીને પહેલી વાર રસાણા કોલેજમાં પહોંચ્યા છીએ. એટલે હવે ત્યાં પહોંચીએ, કામ પતાવીએ અને કામ પતાવી અને બહાર નીકળીએ એટલે તમને મળીએ. બરાબર બરાબર mummy?
Thank you.
<laughs> Okay guys, જઈએ અંદર. જો આરી રસાણા કોલેજ, અને કોણ કોણ રસાણા કોલેજમાં ભણે ને એ કહેજો મને, બરાબર? આ બાજુના જે બી હોય ને એવા રસાણા કોલેજ, ડીસાની જોડે રસાણા રહ્યું ને ત્યાંની કોલેજ છે. હેડો ગાઈસ, હું પહોંચી ગઈ, પછી વાત પછી તમને મળીએ. તો ગાઈસ, અમે કામ પતાવી અને હવે હે ને નીકળ્યા છીએ બે જણા ખરા તડકાના મારે. જો, અને હવે અમે જઈએ છીએ કાકીના ઘરે, મોડું થાય છે એટલે ફટાફટ તમને ત્યાં જઈને મળીએ. ગાઈસ, અમે નીકળી ગયા બધું કામ પતાવી અને હવે ફટાફટ જઈએ કાકીના ઘરે. જઈએ છીએ. એ વિડીયો તો ગાઈસ, અમે નીકળી ગયા છીએ બે જણા, જઈએ છીએ હવે. તો ગાઈસ, જો અમે હે ને બે જણા હવે અહીંથી કોમથી ઉતર્યા અને હવે જઈએ છીએ કાકીના ઘરે. કાકીના જોડે મળવાન. કાકીએ જમવાનું બનાવ્યું છે અમારા માટે, તો અમે કાકીની જોડે જઈએ ત્યાં આગળ. તો હવે ત્યાં જઈને મળીએ. તડકો તો જોવે, એવો તડકો લાગે હે અહીંયા તો કશું આમ ના પૂછો વાત. અને મારી એક્ટિવા વગર આજ હું હેરાન થઈ ગઈ. હું બધે ચાલી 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 ચાલીને જવું પડે છે અને ભાઈ હંગાત આવ્યો નહીં એટલે અમે વધારે હેરાન થઈ ગયા છે. અને અમે જે કામ માટે ગયા હતા ને એ કામ અમારું સક્સેસફુલી થઈ ગયું. જો ખુશ થઈ ગઈ. <laughs> એને સવારનું એ કહેવાનું નથી, પણ એમ કે કહેવાનું નથી પણ નહીં કહું, પણ અમે જે કામ માટે આવ્યા હતા ને એ કામ અમારું સક્સેસફુલી થઈ ગયું. બહુ એ હે ને એમ કે ટેન્શન લેતી હતી કે નહીં થાય, આમ નહીં થાય ને તેમ નહીં થાય, પણ ફાઇનલી થઈ ગયું અને એ બહુ ખુશ છે આજે. <laughs> એટલે એને પાર્ટી
માતાજીના માતાજીના પ્રતાપે, મારી માતાજીના
થઈ ગયું મસ્ત કામ. એટલે હવે અમે લોકો જઈએ ઘરે ને એની જોડે પાર્ટી લેવાની મારે.
અને
ને એ અહીંયા આગળ ઉપર કાકુ કોક હે ને મસ્ત ગાર્ડન બનાવ્યું. ખરેખર મને શીખર જીવ ચમ મારો ઝાડવામાં ને એમાં લલચાય છે, પણ આ હું જ્યાં જ્યાં આવું બધું ગાર્ડન વાર્ડન જોઉં એટલે મને એવી ઈચ્છા થઈ કે હું આવું કંઈક કરું, હું મારા ધાબા ઉપર આવી રીતે કરું.
કેવું લાગે? મસ્ત નહીં લાગતું? એટલે મારે હે ને હવે મારા ધાબા ઉપર છે ને આવું કરવું, એટલે હું કરીશ પક નવું કરીશ, જેટલું જોઈશ એટલું કરીશ. હવે પહોંચી ગયા કાકીના ઘરે અને કાકી રાહ જોવે હે. જો આટલું બધું ખાવા બનાવીને રાખ્યું હે, રાહ જોવે હે. ક્યાં ગયું છોકરું?
ગૌરીને તો ખવડાવી લેવું તું.
ક્યાં ગયું છોકરું? આય સંતાઈ ગયું.
ના ના બાપા,
આય આર્યું આર્યું
ના ના, હારું કર્યું. અરે બાપા, અમે કામથી ગયા હતા એટલે અમે મોડું થયું, એટલે અમે કીધું કાકી આવ્યા છે કે
આર્યું આર્યું. કેવું હંતાઈ, કેવું હંતાઈ જો. छुप गया तू, छुप गया है? क्यों छुपा है? चल खाने।
મારે નહીં હોસ્ટેલમાં જવાનું,
અમારો દીપુ, ચલો મમ્મમ કરવા, ચલો ખાઈ લઈએ ફટાફટ.
હોસ્ટેલમાં નહીં જવાનું મારે એટલે.
કાકી ખાવા બનાવ્યું છે એટલે અમે ખાઈ લઈએ, ભૂખ લાગી હે, હાલ આયા છીએ. શું બનાવ્યું કાકી બતાવો? જો કાકીએ ભાત બનાયા, જીરા રાઈસ બનાયા અને દાળ બનાવી, રોટલી બનાવી, એટલે અમે ખાઈ લઈએ બરાબર. માટે આઈસ્ક્રીમ લવાય છે, અમારા માટે આ કાળી આઈસ્ક્રીમ ના લાવ્યો.
કુલર ચાલુ કરો ને.
આ દીપ છે, જો મારા મમ્મીને એમ કે ક્યાં હુઆ મંજુમા કો
બાજુ માં ભૂખા લે.
बुखार हो गया? तो बुखार पे पाउडर कौन लगाता है?
સુઈ લગા.
ठीक है
सुई लगानी होती है बुखार में।
ये लो देखो लोही आ गया।
लगा तो मंजुमा को
पाउडर लगा दो, पाउडर।
ठीक है।
बुखार में क्या लगाते हैं दीपू? पाउडर लगाते हैं।
अरे डबल ही खाली हो गया।
ये लेके जाओ नीचे, नीचे लेके जाओ ये डब्बा।
खाली है,
अरे इसमें है पाउडर, देखो लग गया मंजुमा के माथे पे।
खाली। बाजू में हाथ में ठीक है, पाउडर डब्बा लेके आता हूँ।
ए, उसमें है पाउडर, नया मत लो, उसमें पाउडर है।
हाँ?
लो लो जल्दी से जल्दी से लगा दो।
अरे पाउडर खत्म हो गया।
चले चलेगा चलेगा इतना
नहीं हुआ खत्म, है अंदर।
हो गया।
हो गया। रख दो रख दो डब्बा। सोई लगा दो, सोई लगा दो।
सुई लगा दो। करो, कैसे चेक करते हैं?
ठीक है, ऐसे चेक करती हूँ।
चलो चलो जल्दी से
मंजुमा को चेक करो, बुखार आया है, मंजुमा को चेक करो कैसे करते हैं।
कोई बात नहीं।
ઇયરફોન લગાવ્યો ગાઈસ, જોવે ઇયરફોન લગાવ્યો અને હવે ચેક કરવા આવ્યો ઇયરફોનની પિન.
मैं लगाओ जल्दी से, चलो जल्दी से, मर जाएगी मंजू माँ।
ठीक है,
चिंता मत करो, नहीं बहुत बुखार आया है,
ठीक है, अरे चेक करता हूँ।
जल्दी से करो।
होगा।
बुखार हुआ, चेक करने डॉक्टर आए। क्या कर रहा है? चेक कर रहा है।
गाड़ी खाना।
તો ગાઈસ, હવે શાંત થઈ ગઈ, વાગી ગયા સાત વાગવા આવ્યા અને અમે કાકીના ઘરે હતા, શાંતિથી જમ્યા અને બપોરે ઊંઘ્યા, મસ્તી કરી અને હવે જઈએ છીએ ઘરે. આ છોકરું મસ્તી કરે છે. એ છોકરી, એ છોકરી, એ છોકરી, એ છોકરી, એ છોકરી, એ છોકરી.
ગાડી બેન બનાવજે કે ગાડી બેન બનાવજે કે કે ગાડી ચલાવજે.
गाड़ी में बैठ जा, गाड़ी में बैठ जा, इधर आ जा, गाड़ी में बैठ जा, गाड़ी में बैठ जा। आ, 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 जल्दी आ, जल्दी आ, बैठ जा, गाड़ी में बैठ जा।
चलो भाई, मेरा दीपू गाड़ी में बैठ गया।
आए चला तो गाड़ी,
चलो गाड़ी चलाओ, जाने दो।
ठीक
गाड़ी चला तो
कछुआ को ले लो, कछुआ को ले लो, चलो।
रोक, एक्सीडेंट करेगा, देख कर दिया। चला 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 चला, ए, पीछे कर।
ठीक है,
अरे तेरे को तो आती है, तेरे को तो आती है।
हो गया।
हो गया, चल मेरे घर पे लेके चल, मेरे को मेरे घर पे बिठा के चल, गाड़ी लेके
हाँ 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 ठीक है।
चलो।
ऐसी बातें लगूंगी।
इसमें म्यूजिक नहीं बजता। ओ वेरी गुड, दीपू को आ गया, गाड़ी चलानी आ गई दीपू को। અમાર દીપુ કેવો લાગે કેજો બધા હો. દીપુ આમ જો, હાય કર દે, ખાલી હાય કર દે, હાય કે ભૂમિ દીદી બોલ. <laughs> તો ગાઈઝ, હવે જઈએ અમે લોકો ઘરે, કારણ કે લેટ થઈ ગયા, સાત વાગી ગયા. પપ્પા ક્યારના રાહ જોવે છે અને આ મેડમ બેસી ગયા છે, વાતો વળગ્યા હતા બરાબરના દેરાણી જેઠાણી ક્યારના. તે હવે અમે જઈએ ઘરે અને આ દીપુભાઈ મસ્તી કરે છે અહીંયા આગળ, પણ અમારો ટાઈમ થઈ ગયો છે અને પપ્પા ફોન કર કર કરે એટલે એમ લોકો કરે છે.
देखो
કાકી ટાટા, કાકી ટાટા, કાકી ટાટા.
देखो कितनी वाली बात है।
અમારા કાકી બહુ શરમાય હે એટલે મને એવું ના પાડે કે તમારે મને બ્લોગમાં નહીં લેવાની, પણ હું લેવાની છું. મને ના પાડે કે મને બ્લોગમાં નહીં લેવાની, પણ તોય હું લઈશ જ એમને. જો બેસી ગયા. કહો અમારા ભૂમિનો વીડિયો જોજો.
બધા વીડિયો જોજો ભૂમિબેન ના બસ.
તો ગાઈસ, ફટાફટ જઈએ ઘરે, મોડું થઈ ગયું.
કપડો તો આ મારે જોવું હોય કે મુકેશ મને મને કીધું હતું, પણ કે હજી ખબર નહીં કે આવ્યો કે નહીં, કે કન્ફર્મ
हाय, कैसे हो? बोल,
कैसी हो?
કરવાનું. તે પછી હું તો પછી ફોન કર્યો મુકેશ
आप सब ठीक हो?
हाँ सब ठीक हूँ।
પણ મોકલાવું, મુકેશ ફોન કર્યો ચેતનાબેનને ફોન કર્યો, ચેતનાબેન ઘરે છે એટલે કે બધે તો નહીં કે હમણાં
अरे मेरी नीचे गिर गई थी।
हाँ,
મુકેશ
हाँ मैं घर भी आऊंगा।
હા ભાઈ, હાલ ભાઈ, અમારે
पार्क में घूमेगा?
हाँ घूमेगा पार्क है।
ઘરે જાવ.
घूमने जाएंगे हम दोनों।
आ घूमने जाएगी।
ये गाड़ी लेके कि बसों में,
हाँ
બાઈક પર ના.
बाइकों में जाना है, बाइकों में।
ठीक है, बाइक घूमने जाएगा।
हाँ, हम घूमेंगे। ये मेरा छोटा भाई है।
हाँ अरे जेम्स वन
जेम्स बॉल लेंगे, फिर और क्या लेंगे?
ठीक है, जेम्स ठीक।
किंडर जॉय लेंगे, चॉकलेट लेंगे, नहीं?
हाँ
और क्या देखेंगे? डायनासोर पार्क देखेंगे।
डायनासोर देखेंगे और फिर क्या देखेंगे?
हाँ, डायनासोर पार्क देखेंगे।
और फिर क्या देखना है? वो बड़ा वाला झूला झूलना है।
ले कितनी वाले लाइक झूला है।
हाँ,
चलो झूलने।
झूले में जाएंगे हम दोनों। ગાઈઝ, આ મારા કાકાનો છોકરો છે નાનો,
पीछे ठीक कर लिए हो गया।
અને આ મારા ઘરે આવવાનો છે ફરવા.
हाँ, पीछे थोड़ा था, पीछे ठीक कर लिया।
ક્યાં?
पीछे ठीक कर लिया गाड़ी थी, पीछे गाड़ी ठीक कर लिया।
હા, એ લેંગ્વેજ કોઈને ખબર પડતી હોય તો કહેજો થોડી થોડી. એમ તો ખબર પડે છે, પણ બોલે છે મસ્ત મસ્ત.
देखिए, अरे गाड़ी ने बोतल लग दी था।
તો हाँ, बोतल रख दिया था।
ठीक है, कितनी बड़ी बोतल है, ये लग दिया हमने।
तेरे को मेरे घर आना है? अब ગાઈઝ, આને કેવું છે ખબર?
अरे डायनासोर देखेंगे, मैं डायनासोर देखूंगा, मैं डायनासोर देखेगा।
ગુજરાતી ઘરમાં બધા ગુજરાતી બોલે છે, પણ ખબર નહીં આ એકલો જ્યારથી બોલવા શીખ્યો ને ત્યારથી હિન્દી જ બોલે છે. डायनासोर देखेगा?
हाँ, डायनासोर देखेगा।
अरे तू मोबाइल देखता है ना बहुत सारा, इसलिए तुझे हिंदी ही आती है। गुजराती आती है तेरे को?
हाँ
बोल तो फिर तेरे को गुजराती सिखाते हैं? नहीं सिखाते हैं, हिंदी में बात करता है तू।
हाँ, ले अरे अरे फुई, अरे अरे फुई गले, अरे फुई बाजार चली गई। फुई, अरे अरे फुई, अरे झूला खाने चली गई।
गली गली पूरी बाजार चली गई। हाँ, तू मेरे घर पे आना, मैं तेरे को झूला खाने ले जाऊंगी।
ठीक नहीं, देख मेरे फोटो है।
ठीक है? हाँ, तेरी फोटो है। तू कल फोन में आएगा?
हाँ
कल फोन में आएगा मेरा दीपू?
हाँ, अरे फोटो है।
फोटो आएगी। <laughs> ગાઈઝ, એ હિન્દી જ બોલ બોલ કરે છે અને આટલી મસ્તી કરતો હોય છે. મારા કાકાનો છોકરો છે નાનો, અને આટલો નાનો નાનો ભાઈ છે મારો.
अरे
નાના. અમે આજે કાકીને ઘરે આવ્યા છીએ. બહુ ટાઈમથી આવ્યા નહોતા, તો કાકીને મળવા માટે આવી છું અને હવે જઉં છું ઘરે મમ્મીના જોડે. અમે આખો દિવસ આજે એમના ત્યાં બેઠા અને કાકીને ફઈનો છોકરો, અરે કાકીનો છોકરો અને બધા અમે મસ્તી કાઢી.
देखो कितनी सारी खेलने टूट गई। देखो,
બપોર સૂઈ ગયો તો પાછો ઉઠ્યો છે અને એનો મૂડ કોક કોક દિવસ જ હોય વાતો કરવાનો, બાકી એ વાતો કરતો જ નહીં, પણ કોક વાર વાતો કરે ને એટલે બહુ બધી કરે છે. અને હું બોલું છું ને એવું એવું બોલે છે બાજુમાં. ચલો ગાઈઝ, ઘરે જઈએ, બહુ લેટ થાય છે. અને આ તો આની વાતો તો બંધ થતો. કિસી કર દે, કિસી કર દે, દીદીને કિસી કર. આ કર.
अरे तुम आ गया।
कैसे हो?
अरे दूसरा भी आ गया।
कैसे हो? ऐसे क्या? आप सब कैसे हो?
अरे अरे सब कैसी हो? अरे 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 हमारे पसंद आता है
आपको हमारा वीडियो पसंद आता है तो लाइक करना,
तुम लाइक करना,
सब्सक्राइब करना।
सब्सक्राइब करना, शेयर करना।
शेयर करना, मेरी दीदी का वीडियो देखना।
मेरी दीदी बोल दी किधर
દીપુન ચોકલેટ લેવડાવવા દીપુ પાસે થયો હે અમારી કે અમારે આબુ હે ઘરે, એટલે અમે હે ને હવે દીપુન ચોકલેટ લેવડાવવા લઈ જઈએ.
अली किधर जाए, अली किधर जाए ले जाएगा।
ના, કિન્ડર જોય નહીં લેવાનું, ખાલી ચોકલેટ લઈને આવતા રહ્યો.
किंडर जॉय इधर नहीं मिलती, इधर चॉकलेट ही मिलती है। इधर चॉकलेट मिलती है तो चॉकलेट तेरे को लेकर देती हूँ।
તો તો કિન્ડર જોય ફાઈ લઈને આવશે હો, ખાલી ચોકલેટ લઈને આવતા રહ્યો. હાલો ફટાફટ.
चल तेरे को चॉकलेट लेके देती हूँ।
चलो किधर जाए बोल
किसने दिया
किसने ला के दिया इधर देख,
बोल लो
और किसने दिया?
लो
किसने?
ભૂમિ દીદીને
બોલ. મને નામ બોલતા નહીં આવડતું. ભૂમિ બોલજે, ભૂમિ દીદી. નહીં બોલતા આવડતું, વિચાર કર.
તો કાંઈ નહીં, આપણે બીજી નથી લેવા, બીજી લેવા જાય હેડ, નથી લઈ જાવો એને.
નહીં બોલતા.
ભૂમિ દીદી ને દિયા
હેડ ભૂમિ, આપણે જતા રહે.
ભૂમિ દીદી બોલતો, ભૂમિ દીદી બોલ,
ભૂમિ દીદી ચલો, બીજી દૂસરી લેને કે લીએ ચલો.
તો ભૂમિ દીદી
ભૂમિ દીદી બોલતો, ભૂમિ દીદી પહેલા બોલતો તો હવે ભૂલી ગયો પાછો, નહીં બોલતા આવડતો.
ભૂમિ દીદી કે બોલો. ભૂમિ દીદી ચલો
બધી ખબર હે ને તાર વિડીયો જો મમ્મી ભૂમિ દીદી આવી એમ કે પેલા ફેસબુક.
चल तू ये सब खाना, हम जाते हैं घर पे, ठीक है?
ચલો ચલો,
બાય બાય.
बाय बाय बोल दे
બાય બાય.
बाय
तो अंदर चले जाओ। काकी टाटा टाटा
नहीं मैं नहीं।
હું જે થશે એ કરશું બીજું.
Bye bye.
તમે જઈ આવો તો ખરા નોકરી.
ચોકલેટ લીધી એટલે કામ પૂરું થઈ ગયું. શાંત થઈ ગઈ અને અમે હજી હવે કાકીના ઘરથી આ મમ્મી મને ચાલતી ચાલતી લઈ જાય. શાંત થઈ ગઈ હો અને અમે હજી પહોંચવા આવ્યા રસ્તામાં. એટલે હવે હજી કાશું આ શાકભાજી લેવાની ને એટલે રિક્ષામાં નહીં બેસતી કે શાકભાજી લઈને પછી રિક્ષામાં બેસીએ, એટલે મને ચલાય ચલાય કરે. અને અમે જઈએ હવે ઘરે. અડધે પહોંચ્યા હજી તો ચાલતા ચાલતા. હવે રિક્ષામાં બેઠા અને હવે જઈએ ઘરે. શું લઉં તમે કોઈ લઉં બોલો. આ રહી મમ્મી. તો ગાઈઝ અમે હવે ફાઇનલી અંધારું બહુ બધું થઈ ગયું, જુઓ પાછળ દેખાય છે, આટલું તો થોડું અજવાળું છે. અમે પહોંચી ગયા છીએ બે જણા અહીંયા આગળ, પણ અમારી એક્ટિવા અમારી જોડે નથી, એટલે અમે છે ને ચાલતા ચાલતા આજે જઈએ છીએ અને ચાલતા ચાલતા ઘરે પહોંચી જઈએ. આટલો બધો રસ્તો અમારે એકલાને કાપવાનો છે ચાલતા ચાલતા. અને અમે લોકો છે ને હવે ઘેર જઈએ છીએ. ફાઇનલી અમે સવારના નીકળ્યા હતા અને બપોરે કાકીના ઘેર ગયા, બપોરે આરામ કર્યો, સાંજે નીકળ્યા અને હવે રાતના વાગે સાડા સાત, કેટલા વાગ્યા ખબર નહીં, આઠ વાગવા આવ્યા હશે એટલા વાગ્યા જેવા હવે અમે ઘરે જઈએ છીએ. અને પપ્પા તો રાડો રાડ કરે છે કે ક્યાં ગયા ને શું કરો, હજી સુધી તમે આવ્યા નહીં, એવું બધું બખાડા કરી રહ્યા. પણ અમે લોકો હવે ઘરે પહોંચી જઈએ ફટાફટ, રસોઈ કરવાની છે, ખાવાનું બાકી છે, ઘરે જઈને મળીએ. ફટાફટ ચાલીને પહોંચી જઈએ, થાકી ગયા.
ગાઈઝ, ફાઇનલી અમે આટલો બધો રસ્તો પાર કર્યો, કેટલો બધો, અને હવે અમે પહોંચવા આવ્યા ઘરે. પહોંચી જઈશું બે મિનિટમાં. થાકી ગયા. અને મમ્મી જોડે આવીએ ને, જો કોઈ બી શરીર ઉતારવું હોય ને, ખરેખર મારે ઘેર આવી જજો. આ વ્યક્તિ તમને એટલા હેડાડશે, એટલા હેડાડશે કે તમારું શરીર શરીર બનેલું હશે ને તો ઉતરી જશે. જો આ આ પરિણામ મારું જોઈ લો, હું આવીને આવી જ છું આટલા વર્ષથી પહેલેથી, કારણ કે મને હેડાડ હેડાડ જ કરે. એટલે બન્યું હોય ને એટલે ઉતરી જ જાય, કસરત કરવાની જરૂર જ ના પડે આપણે. એટલે એને જો ચાલી ચાલીને જોવા દે, હે જાડી બિલકુલ હેલ્ધી હે, કેટલું બધું હેડે, આટલું બધું મારથી એને ત્રણ ગણું કામ કરે તો એને કશું થતું નહીં. અને હું હેડી હેડીને થાકી ગયું જોરદાર, મારે તો પગે લથડિયા મારે આમથી આમ. પણ હવે પહોંચી ગયા ઘેર. હવે જઈએ ફટાફટ ઘરે જઈને પાણી પીવું, તરસ લાગે. ફાઇનલી ગાઈઝ, અમે ઘરે પહોંચી ગયા અને હજી તો ઘરે પહોંચીને હાલ બેઠા જ છીએ અને હજી જમવાનું બનાવીએ, જમીએ. થાકી ગયા છીએ પણ પહોંચી ગયા ઘરે. મમ્મી બરાબર નહીં ચલાવી ચલાવીને થકવાડ દીધી મને.